નમસ્તે બાળકો, આજે આપણે અવનવા ઉખાણા જોઈશું જે તમારી વિચારશક્તિને વધારશે. તો તમારે ઉખાણા સાંભળીને તેનો જવાબ અમુક સમયમાં કહેવાનો છે. તો કહેશો ને બાળકો? તો શરૂ કરીએ.
લીલી બસ લાલ સીટ, અંદર કાળા બાવા. બતાવો બાળકો, એ શું હશે? તરબૂચ. એવું નામ બતાવો જે બીમાર નથી છતાં તેને ગોળી આપવામાં આવે છે. બતાવો બતાવો બાળકો. એ છે બંદૂક. એક ભાઈ ચડે ને એક ભાઈ ઉતરે. બતાવો શું? રોટલી. એવું શું છે જે જેટલું વધારે હોય એટલું ઓછું દેખાય? ચાલો બાળકો કહો, એ શું હશે? અંધારું. હું એક વ્યક્તિને બે બનાવી દઉં, બતાવો કોણ? હું કોણ છું? બતાવો. એ છે અરીસો.
મિત્રો, આવા અવનવા ઉખાણા જાણવા માટે અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.